કેન્દ્રીય કર્મચારીઓ દ્વારા કાગદોરે રાહ જોવાઈ રહેલા આઠમા પગાર પંચ વિશે સંસદ ગૃહમાં મહત્વની અપડેટ આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે મોન્સૂન સત્ર દરમિયાન રાજ્યસભામાં આઠમા પગાર પંચ વિશે પૂછાયેલા સવાલોના જવાબ આપતા કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ મહત્વની અપડેટ આપી છે મિત્રો. તો તેના વિશે આપણે વિગતવાર જોઈશું. દરેક કર્મચારીને કેટલા ટકા પગાર બેઝિક વધશે, બરાબર, ક્યારે કમિટી રચાશે. તો ચાલો આગળ વધીએ વિડીયોમાં.
આ ચોમાસા સત્ર દરમિયાન ગઈકાલે જે આઠમા પગાર પંચ વિશે જે માહિતી માંગવામાં આવી, તો કેન્દ્રીય રાજ્ય કક્ષાના જે નાણામંત્રી છે પંકજભાઈ ચૌધરી દ્વારા તેની માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, આપણે વિડીયોમાં કેટલો પગાર વધારો થશે, કમિટી ક્યારે રચાશે, કમિટી રચવાની કામગીરી કેટલે સુધી પહોંચે તેને આપણે વિગતવાર જોઈશું. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ.
તો મિત્રો, કમિટીની રચના ક્યારે થશે તેની આપણે વાત કરીએ તો સીપીસીની રચનાનો નિર્ણય લેવાયો છે. પંકજ ચૌધરીએ જણાવ્યું કે સરકારે આઠમા પગાર પંચ, બરાબર, એટલે કે પે કમિશનની રચનાનો નિર્ણય લીધો છે. પ્રમુખ હિતકારી પાસેથી તેની ભલામણો મંગાવવામાં આવી છે. તેનું સત્તાવાર નોટિફિકેશન ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે મિત્રો. એટલે કે અહીંયા 2025ના ડિસેમ્બર મહિનામાં જે આપણું સાતમું પગાર પંચ પૂર્ણ થાય છે, બરાબર. હવે જે 2026થી જે આઠમું પગાર પંચ લાગુ પડે છે તેના માટેની ભલામણો મંગાવવામાં આવી છે અને ટૂંક સમયમાં તેનું નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત નાણાં મંત્રાલય, ગૃહ મંત્રાલય, કર્મચારી અને તાલીમ વિભાગ તથા રાજ્યનો સહિતના પ્રમુખ હિતધારકો પાસે ભલામણો મંગાવી છે મિત્રો. એટલે કે વિવિધ કમિટીઓ પાસે એની ભલામણો મંગાવવામાં આવી છે. તેઓએ નિર્ધારિત સમય મર્યાદાની અંદર ભલામણો આપવાની રહેશે. આ બધી વિગત જે આપણા રાજ્ય કક્ષાના નાણામંત્રી છે, બરાબર, કેન્દ્રીય નાણાં મંત્રાલયમાં તેમણે આ બધી વિગતો આપી છે મિત્રો. આગળ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે, બરાબર મિત્રો. તમે જાણો છો અત્યારે સાતમું પગાર પંચ ચાલી રહ્યું છે, તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તો તેના વિશે જણાવીએ. તો મિત્રો, દેશના 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સ રાહ જોઈ રહ્યા છે કે આઠમું પગાર પંચ ક્યારે આવશે. તમે જાણો છો રાજ્યના તમામ કર્મચારીઓ પણ તેની કાગદોરે રાહ જોઈ રહ્યા છે. તો આઠમું પગાર પંચ ક્યારે આવશે તો તેના વિશે આપણે જોઈએ તો ક્યાં સુધી લાગુ થવાની સંભાવના? આઠમા પગાર પંચની ભલામણો વર્ષ 2026ના મધ્ય ભાગ સુધી લાગુ થઈ શકે છે. એટલે કે 2026 જે વર્ષ આવશે, નાણાકીય વર્ષ, તેના મધ્ય ભાગ સુધી આ લાગુ થઈ શકે છે, બરાબર. પંચ ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર પંચમાં વધારો કરી શકે છે. આપણે બધા જાણીએ છીએ કે ફિટમેન્ટ ફેક્ટરના આધારે આપણા પગારમાં વધારો થઈ શકે છે, બરાબર. જેનાથી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વૃદ્ધિ થશે, સાથે સાથ જે રાજ્ય સરકારના કર્મચારીઓ છે તેના પણ પગારમાં વધારો થશે, બરાબર. તો ચાલો આગળ જોઈએ કે પગાર વધારો કેટલો આવી શકે. જુદા જુદા માધ્યમ પ્રમાણે આપણે ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરતા હોઈએ છીએ મિત્રો. તો આપણે જોઈએ કે કેટલો પગાર વધારો થશે, બરાબર. દરેક કર્મચારીનો કેટલો પગાર વધારો આવશે, પેન્શનર્સનો કેટલો પગાર વધારો આવશે તેની વિગત જે ગઈકાલે જે ચોમાસા સત્ર દરમિયાન જે આપણા નાણામંત્રી છે તેને પણ આપેલી છે, તો તેના વિશે આપણે જોઈએ.
તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝ દ્વારા તાજેતરમાં જાહેર રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચનું ફિટમેન્ટ ફેક્ટર 1.8 એટલે કે 1.8 રહી શકે છે મિત્રો, જેનાથી બેઝિક પેમાં આશરે 13% સુધીનો વધારો થઈ શકે છે. જુદા જુદા માધ્યમ દ્વારા આ વધારો આપવામાં આવે છે, પરંતુ આપણે જે મેન વધારો છે તે અહીંયા દર્શાવેલો છે કે ભાઈ, 13% સુધીનો તમારો બેઝિક પે વધી શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીના પગારમાં વાસ્તવિક વધારો સંપૂર્ણપણે કમિશન તરફથી ભલામણ કરવામાં આવેલા ફિટમેન્ટ ફેક્ટર પર નિર્ભર હોય છે, બરાબર? એટલે કે આ જે આપણો પગાર વધારો થાય છે તે ફિટમેન્ટ ફેક્ટર ઉપર જ આધારિત હોય છે, જેની મદદથી કર્મચારીના બેઝિક પેની ગણતરી કરવામાં આવે છે મિત્રો, બરાબર? તો આ સંપૂર્ણ માહિતી જે ગઈકાલે ચોમાસા સત્ર દરમિયાન જે નાણાં મંત્રી છે રાજ્ય કક્ષામાં, તેમના દ્વારા પંકજ ચૌધરી સાહેબ દ્વારા આપવામાં આવી હતી. તો આવી સંપૂર્ણ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.